હેલો ગાઈઝ, કેમ છો? તો અમે આવ્યા છે આજે મંદિરની મુલાકાતે.
નવું બન્યું ઉમિયા માતાનું મંદિર Boston માં છે. તો આ બધું ઉપરથી લઈને બધી સરસ મજાનું છે મંદિર.
તો આ છે જમવા માટેનો હોલ. અત્યારે મંદિર છે, પણ પછી આનો હોલ થઈ જશે જમવા માટેનો. તો અમે દર્શન કરીએ છીએ હવે. અને આ જસ્ટ ટેમ્પરરી મંદિર છે. અહીંયા હોલ થવાનો છે જમવા માટેનો. ઉપર મંદિર છે, રિયલ મંદિર. તો અહીંયા શિવજી પણ છે.
નીચે ખાલી ટેમ્પરરી મંદિર હતું.
બર્થડે પાર્ટી આવું હોય ને રેપલા એના ઉપર આવે.
આ મોટો હોલ છે, તો આની અંદર તમે ફંક્શન કરી શકો, બર્થડે પાર્ટી હોય કે શ્રીમંત હોય, તો આ એટલો મોટો હોલ છે. અહીંયા બધા અલગ અલગ રૂમ છે. આ રૂમ છે, પેલો રૂમ છે, જેમાં તમારે લાઈક કોઈને રહેવું હોય, કોઈને તૈયાર થવું હોય, બેબી શાવર હોય તો તૈયાર થવું હોય તો આમાં થઈ શકો. અને આ આવડો મોટો હોલ છે, ખાસો મોટો છે. I think
બીજો હોલ છે અને અહીંનું બધું કામ બાકી છે. અહીંયા બધી ખુરશીઓ, ટેબલો ને બધું છે. અહીંયા હજુ કાર્પેટ પણ નહીં નાખી, એટલે આનું કામ ચાલુ છે. એલિવેટર કે તમે લાઈક શું કહેવાય એનું ગુજરાતીમાં? લિફ્ટ છે અરે. તો લિફ્ટમાં તમે જઈ શકો, આવી શકો.
ઓલ્ડ
અને આ નીચેનો માળ છે. આ જે લોબી હતી નીચેવાળી હોડે, અને આ બધા મોટા મોટા પંખા અને બહુ બધા રૂમ છે.
અહીંયા એટલા બધા રૂમ છે ને, તો આપણે કયા રૂમમાંથી ક્યાં જઈએ છીએ ને એ જ ખબર નહીં પડતી. ભૂલ ભૂલૈયા જેવું કામ છે. I think, I don't know, પણ 100 જેટલા રૂમ તો હશે જ. આ ઉપર જેવો રૂમ હતો એવો ને એવો નીચે છે રૂમ, સેમ ટુ સેમ છે. આ બધી ચેર છે. આર્યું છે ઉમિયા માતાનું મેન મંદિર, પણ હજુ નાનું છે અને અહીંયા પ્રતિષ્ઠા થશે અને અહીંયા બધી એંગલો ને એવું.
ચારે બાજુ સ્ટીલનું સ્ટેન્ડ થશે અને અંદર ઉમિયા માતાનું મોટી મૂર્તિનું પ્રતિષ્ઠા થશે અને મંદિર મોટું થઈ જશે. આ જસ્ટ ટેમ્પરરી છે, અત્યારે અહીંયા નાના છે, પણ આ મેઇન મંદિર અહીંયા બનશે.
કીપ સાયલેન્ટ, શાંતિ જાળવો.
રથ ચાંદીનો છે, સરસ મજાનો રથ બનાવેલ છે. અને જ્યારે ઉમિયા માતાનો રથ નીકળે ત્યારે બધાના ઘરે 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 જઈને આ રથ દર્શન કરવા, તમે તમારા ઘરે રથ બોલાવી શકો અને બધા દર્શન કરો છો. અને ઉમિયા માતાનું અહીંયા Boston માં સારું મંદિર છે. જે લોકો અહીંયા યુએસમાં રહેતા હોય એ લોકો Boston માં આવીને મંદિરની મુલાકાત લેજો, બહુ સરસ મંદિર છે. આ છે કિચન, તો અહીંયા બધી રસોઈ બનાવે. જોઈ શકો છો કિચન આખું. હજુ બધું પ્રેપિંગ બધું રેડી થશે પછી કિચનનું લુક સારું દેખાશે. હજુ બને ત્યાં સુધી. આ કુલર એવું છે. બહારનું ગ્રાઉન્ડ છે. અહીંયા વેન જેમાં રથ બધા આની અંદર લઈને જાય અને બધે ફરતો હોય છે આમાં ભરીને રથ. આ રથની વેન છે, જોઈ લો. This is contact.